અમરેલીના દેવભૂમિ દેવળીયા ગ્રામ પંચાયતમાં થતા કામો બાબતે અનેક રજૂઆત મળી હતી. ત્યાંના આંબેડકરનગર શહેરી 21ના સ્થાનિકોએ રજૂઆત કરી છે. અમુક લોકો આંબેડકરનગરમાં રેતીના ડમ્પર ચાલતા હોવાથી સરપંચ પતિ ડરતા હોય તેવો માહોલ સ્થાનિકોમાં જાણવા મળી રહ્યો છે. આ ગામમાં સરપંચ ભાવનાબેન હોય પણ તે પોતાના બાળકોના કારણે સુરત રહેતા હોય, પંચાયતમાં તેમના પતિ સંચાલન કરે છે. ત્યાંના સ્થાનિકોને કામ કરવાનું હોય તો ગ્રામજનો અવગણતા ભોગવી રહ્યા છે. ત્યાંના તલાટીને નિયમ પ્રમાણે 10:30 કલાકે આવવાનો સમય હોય પણ 2400 જેટલી વસ્તી ધરાવતા ગામમાં તલાટીબેન સમય પર આવતા નથી તેવી રજૂઆત કરવામાં આવી છે. તે જ ગામના પંચાયતના સદસ્ય હરેશ માગડ દ્વારા સામાજિક ન્યાય સમિતિની ઓફિસ બંધારણની જોગવાઈ મુજબ અનેક રજૂઆત હોવા છતાં પણ કામો થતા નથી. ત્યાંના આંબેડકરનગરના રોડ રસ્તા અને પાણીના સુખાકારીના પ્રશ્નો હોવા છતાં તેમની સાથે ઓરમાયું વર્તન સરપંચ પતિ કરી રહ્યાનો આક્ષેપ કરાયો છે. અનેક રજૂઆત હોવા છતાં કામ કરવામાં ગલ્લા તલ્લા કરી રહ્યા છે. તેમજ તે જ ગામના એપ્રોચ રોડ જે બનેલ હોય તે એજન્સીને અંદાજિત 230 લાખના ખર્ચે કરેલ કોઈ ગેરંટી પીરિયડમાં આવતા હોય અને મતદારોને લોભાવા ટેન્ડર પ્રક્રિયા પહેલા રોડ રસ્તા બનાવ્યા હોય. હાલ ત્યાંના વરસાદી સિઝનમાં રોડ પરના ખાડા જોવા મળ્યા છે. તેમાં સરપંચ પતિની મિલીભગતથી આ બધું તે ચાલી રહ્યોનો આક્ષેપ સ્થાનિકોએ કરી રહ્યા છે.
ગામ મારું દેવળિયા.
એવું તો બોલે ને.
અમારા પ્લોટ વિસ્તાર આંબેડકર નગરમાં આ રોડ આમાં કાંઈ માણાએ
મને તો રજૂઆત કરો છો ને આપણે રજૂઆત.
છે પણ
હા, તો એવું કહેવાય ને.
હાલી શકતા તેવી પરિસ્થિતિ છે.
પણ એવું તારે બોલવું છે ને, અમને થોડી ખબર હોય.
આ સરપંચના કહેવા મુજબ આ રોડ હમણાં બન્યો, 8-9 મહિના થયા.
ભાઈ, સરપંચ ગમે
હા, 8-9 મહિના થયા પહેલાં બન્યું.
8-9 મહિનામાં આવી હાલત છે રોડની.
ગામમાં જે તે કરતા હોય, બરોબર.
હા, એ હાચું,
અમારો આ પ્રોબ્લેમ આ છે.
સાચી વાત છે?
એ કદાચ
સાચી વાત.
ને આવું થઈ ગયું એ વાત એ સાચી છે.
આ પાણી રહ્યો ને ઢાળ છે ને, આમ ઢાળમાં પાણી આવે એટલે ખરાબ થવાનું જ છે.
સોળા કરતા હોય.
તો તમે રજૂઆત કરી કે સરપંચને?
હજી કાંઈ રજૂઆત કોઈ કરી નથી.
અહીંયા અમારે બજાર પૂરતો પૂરતો અમારો પ્રશ્ન છે.
21 નંબરની શેરી.
શું પ્રશ્ન છે બજારનો?
આ જે અહીંયા એણે આરસીસી કર્યું ને, હજી આ વ્યવસ્થિત નથી એમ.
ક્યારે આરસીસી કર્યું?
એ તો મને કાંઈ તારે, હા, બસ એમ.
હા, 8-10 મહિના છે.
8એક મહિના જેવું થયું છે. તો 8 મહિનામાં આવી હાલત થઈ ગઈ રોડની.
હું મજૂર માણસ. હા,
તો તમે લોકો આમ ગ્રામજનો ભેગા થઈને સરપંચને કહો.
એવું નથી. એમાં એને શું છે, આપણા સરપંચ છે એટલે એ આપણને એમ થાય કે ભાઈ આ કદાચ થોડું ઘણું તૂટું ફાટ્યું હોય, બરોબર, તો કંઈક વ્યવસ્થિત પાછું કરવું જોઈએ એમ.
તો કીધું તમે વ્યવસ્થિત કરવાનું?
નહીં, આપણે કીધું નથી એમ, પણ આપણને એમ થાય ને એમ કે ભાઈ આ માણસ કામ
તો તમારા વતી કોઈને રજૂઆત કરવા માટેનું આપણે જણાવેલ છે કોઈને?
નહીં. બીજું કાંઈ.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.